મારું નામ પરેશ ક્ષીરસાગર છે અને હું નગરપાલિકામાં એન્જિનિયર તરીકે કામ કરું છું. નગરપાલિકા દ્વારા જે અંડરપાસમાં ખાસ તો પાણી ભરાવાના પ્રશ્નો હોય છે, તો એની જે પમ્પિંગ મશીનરી હોય છે, રાત્રે જ્યારે વરસાદ ચાલુ થયો તો એ ચાલુ કરી દેવામાં આવેલી. અને જે અમુક વિસ્તારો છે કે જ્યાં કેચપીટ હોય છે, પણ એની પર લોકો કચરો એટલો બધો આવી જતો હોય છે, પ્લાસ્ટિકની થેલીઓને આ બધું, એના લીધે ચોકઅપ થતું હોય છે, તો એ પણ ખોલવા માટે અમારી ટીમો અમે રાતથી મૂકેલી અને અત્યારે પણ એ કામગીરી ચાલુ છે. તલાટી બાગમાં વર્ષો જૂની દિવાલ છે, કમ્પાઉન્ડ વોલ છે, દિવાલ તો ના કહેવાય પણ એક કમ્પાઉન્ડ વોલ છે અને એની આજુબાજુમાં ઝાડ પણ ઉગેલા છે અને જે ઝડપથી વરસાદ પડ્યો છે તો એના લીધે એ કોઈક ભાગ ક્ષતિગ્રસ્ત થયો છે, દસ પંદર ફૂટ જેવો દેખાઈ રહ્યો છે, એને અમે રિપેરિંગ કરી દઈશું.
એમાં એવું છે, વરસાદ રાતનું વધારે પડતું હતું, એમાં આ ગટર ઉભરાઈ ગઈ બધી, પાણી વધારે ભરાઈ ગયું, એમાં ગટરો ઉભરાઈ ગઈ ને આ ગટરની લાઈન પહેલાં દિવાલ હતી અહીંયા, એ દિવાલ અત્યારે છે નહીં, એ દિવાલ નહીં એટલે પાણી બધું બગીચામાં થઈ ફોર્સ મારીને દિવાલ પર તૂટી ગઈ. એ દિવાલ તૂટી સાડા ત્રણના ચારના ગાળામાં ને બીજું વૈશાલી ગરનાળાથી ને ત્યાં ફળિયામાં થઈને પાણી ચાલુ થઈ ગયું, એમાં પાણી વધારે ભરાવો થઈ ગયો છે ને પાણીનો નિકાલ થતો નહીં બે ત્રણ દાડા સુધી, ને ગંદકી વધારે થઈ જાય છે એમાં, ને જાનહાની કશું નહીં રહું ને આ જાનની શક્યતા છે કે તે પડી શકે, એની કોઈક જલ્દી કાર્યવાહી થાય તો સારું.